ભારતીય સંસ્કૃતિમાં લગ્ન પ્રસંગ અને વાર તહેવારે સોનાની ખરીદી અને ભેટ આપવાનું મહત્વ છે. સોનાના આસમાનને આંબતા ભાવના કારણે સોનાની ખરીદીમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. તેની સીધી અસર સુવર્ણકારોની આવક પર પડી છે. પહેલી જાન્યુઆરીથી અત્યાર સુધીમાં ચોવીસ કેરેટ સોનાનો દસ ગ્રામનો ભાવ નવ હજાર સાતસો પચાસ રૂપિયા વધીને અઠ્યાસી હજાર રૂપિયા થયો છે. તે જ સમયે ચાંદીનો ભાવ પણ પ્રતિ કિલો એક લાખ રૂપિયા નજીક છે. સોનામાં રોકાણની ક્ષમતામાં ઘટાડો થયો છે. તેની સીધી અસર સુવર્ણકારોના કારોબાર પર પડી છે. કારોબાર પર સોનાના વેપારીઓ ઉપરાંત સોનાના દાગીના બનાવનાર કારીગરો પણ નભે છે. સોનાની ખરીદીમાં ઘટાડાના કારણે વ્યવસાય આધારિત લોકોના કારોબારમાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. સોનાનો ભાવ ઓલ ટાઈમ હાઈ છે. માત્ર બે મહિનામાં રોકાણકારોને દસ હજાર રૂપિયા આસપાસ નફો દેખાઈ રહ્યો છે, પણ સોનાના રોકાણકારો પાસે હવે દાગીના સિવાયના વિકલ્પ ઉપલબ્ધ છે. રોકાણકારો કાચું સોનું અને ડિજિટલ ગોલ્ડ ખરીદતા હોવાથી ઘરેણાં બનાવનાર અને વેચનાર વ્યવસાયકારો મંદી તરફ ધકેલાઈ રહ્યા છે. નિષ્ણાંતો અનુસાર વર્ષ બે હજાર પચીસમાં જ સોનું પ્રતિ તોલા એક લાખની સપાટીને સ્પર્શે તો નવાઈ નહીં. આ તેજી રોકાણકારો માટે લાપસીના આંધણ છે, પણ સોનાના ઘરેણાના કારીગરો અને વેપારીઓ માટે અભિશાપ સાબિત થઈ રહી છે.
ઇન્ટરનેશનલ માર્કેટમાં સોનાના ભાવમાં થયેલ વધારાના કારણે લોકલ જે ટ્રેડિંગ છે એના ઉપર સીધી અસર પડી છે અને જે અમારો જે વોલ્યુમ હતા એ બહુ ઓછા થઈ ગયા છે અને જે કારીગર વર્ગને અમે જે કામ કરવા માટે આપતા હતા એમાં જે અમારું માર્જિન હતું એના પર પણ બહુ મોટી અસર થઈ છે અને અત્યારે કામ લગભગ નહીવત જેવું છે.
જે તમને ટ્રેડિંગની અંદર જે પ્રોફિટ થતો હતો એની અંદર કેટલા પર્સન્ટેજ સુધી ઘટાડો થવા પામ્યો હશે?
હમ. એમાં લગભગ આશરે પાંચથી દસ ટકા જેવો ઘટાડો થયો છે.
અને હવે અ, અત્યારે સોનાના માર્કેટમાં જે ભાવ વધારો થયો છે એના કારણે કારીગરો ઉપર શું અસર પડી?
ઘણી બધી અસરો થઈ છે, કેમ કે અત્યારે અત્યારે તમે માર્કેટમાં હાલ જોયો હશો કે તમે ખાલી એકચ્યુઅલી ગોલ્ડની પ્રાઇસ વધી ગઈ છે. અત્યારે જે પહેલા જે ગોલ્ડ હતો, લોકો સેલ કરતા હતા, એને ઘણા પર અત્યારે દસ ટકા પણ જગ્યા પર પાંચ ટકા થઈ ગયું છે. અને કારીગરો પર તો સૌથી વધારે અસર પડી છે, કેમ કે એ લોકો પાસે હવે કોઈ સ્કોપ જ નથી. એકચ્યુઅલી એ લોકો પાસે કોઈ કામ જ નથી અત્યારે, અને જે કામ આવે છે એની જગ્યા પર કંઈક વળતર નથી મળતું એ લોકોને હવે. એટલે લોકો હવે ધંધો બી ચેન્જ કરવા માટે, અને અમુક લોકો તો સિટી છોડીને જતા રહ્યા છે. અને કારીગર પર તો સૌથી વધારે અસર પડવામાં આવી છે હવે તો.
અને આ જ રેટ જો માર્કેટમાં રહે તો ભવિષ્યની અંદર કારીગરોનું
એ તો પછી કોઈ સ્કોપ જ નથી એમને, કોઈ જ નહીં, કેમ કે કારીગર પર સૌથી વધારે જે ચાલતું હતું તે જ્વેલર્સ વાળા કામ આપતા હતા અને કારીગરો કામ કરતા હતા, અને અત્યારે એ લોકો પાસે કઈ કામ જ નહીં રહે તો ભવિષ્યમાં તો એ લોકો પછી ટોટલ ઝીરો, બંધ જ થઈ જશે કારીગર કામ જ.